સમાધાન થઈ ગયું હોય ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. હા તો મિત્રો, તમને હાલમાં ખબર જ હશે કે બ્રિજરાજ દાને એક ડાયરામાં દેવાયત ખવડને ટોંટ માર્યો હતો. તો ઘણા બધા લોકો દેવાયત ખવડના રિપ્લાયની વાટ જોતા હતા. હા તો મિત્રો, આજે ફાઇનલી દેવાયત ખવડે એક ડાયરામાં રિપ્લાય આપી દીધો છે. તેમણે શું કહ્યું તમે જો આ વિડીયોમાં.
હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડા ન હોય, ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડા ન હોય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં, આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી માં હોનબાઈનો મલાદો રાખતાય ન આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો. અને હવે તમને કેતો.
અને મિત્રો, આજે પાછો બ્રિજરાજ દાનનો બીજો ડાયરો છે, તો આપણે આજ જોશું કે આ બીજા ડાયરામાં તેઓ શું રિપ્લાય આપે. અને મિત્રો, મારા મતે માનીએ તો બે કલાકારે આવું કંઈ કરવું ન જોઈએ અને પોતપોતાના કામ ધંધામાં ધ્યાન આપવું જોઈએ અને ડાયરા કરવા. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો કોમેન્ટમાં કહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.